આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે ત્યારે ઉના વિસ્તારમાં જુદી જુદી સ્ટોલ ઉપર દોરા તથા પતંગ વેચાઈ રહ્યા છે, ત્યારે પોલીસ પણ સક્રિય થઈ- સક્રિય થઈ રહી છે. ત્યારે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોય ત્યારે તે વિસ્તારના અંદર ઉના પોલીસે ચેકિંગ હાથ ધરી છે. ત્યારે ઉના પોલીસને ખાનગી રૂપે બાતમી મળી હતી કે એક વિસ્તારના અંદર ચાઇનીઝ દોરી એક ઈસમ વેચી રહ્યો છે, તે જાનનું જોખમ હોય અને તેનાથી ગળા કપાતા હોય, ત્યારે તે ઈસમને આજે ચાઇનીઝના દોરી સાથેના કોથળા સાથે એ ઈસમને ઉના પોલીસે ઝડપી પાડ્યો છે. ઝડપી પાડી અને ઉના પોલીસ સ્ટેશન લાવી અને ધારા મુજબ કલમ નોંધી અને તેના પર ઉના પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. ત્યારે આવા અવનવા વીડિયો તથા ક્રાઇમના સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો. હવે દરેક સમાચાર હવે આપના સુધી.